હારો તો પછી થડ ને એવું પછી મારે શું કરવું?
બોન, ઘરનો માણા નહીં હારો, પણ કુંવાસી જ તારી હે ને.
એલા તેમાં તો ભુવાજી મારી છોડીને નાની
પણ ગાડી તો કઈ દીકરાને ઊંચો કરીને એ ધણીને પસાડતા તને નહીં આવડતું? આ કુંવાસીને શું ખાવા પસાડે બોન?
તો એકદમ તો પસાડ્યો તો હારિયા આયા. એટલે હું ફૂલભાઈ જોગણી
ખમા તને,
જય જય
અને શિવડીને બચુડાની પૂજેલી જોગણી ને આ બાપ પતિની માતાનું કુવા વા ખમા ખમા ને ખમા.
ખમા ખમા તને.
જય જય
એ બોન, પેલા એક હોત એના થાળામાં એક મેલડી ઓછી એક હોત લે, એટલે અમને મજા થાય. હે.
જય જય.
કોઈ માનતું જ નહીં પણ.
આખું એનું કુટુંબ હે ને વાદોડિયા કુટુંબ,
નકર તને ગાડી નહીં અડવા દે રી,
અને આખું કુટુંબ હેરાન હેરાન થાય, પણ વીરા નહીં માને હો,
તને અડવા દે. હે, તું ગમે એમ ગજુ મારવા જાય તને પહોંચવા ના દઈ રહી. એ વ્યવહારે ઊભી હે, તારે એના વ્યવહારે તેના પડખે ઊભું રહેવું પડે.
યાર ભાભી લઈ લે ને.
તું કુંવાસીને ગમે એવું સારું કરવા જાય પણ સારું થવા દેતી નહીં, નાખા કુટુંબને માર મારતી હેડે.
પણ નથી માનતા, શું કરવાનું?
હે બોલ,
કુટુંબ વાળા જ નહીં માનતું, શું કરવાનું?
અરે કુટુંબ વાહીને નોખા પડી ગયા, પાંચ ભાઈ આ બે ભાઈ આ બે અલગ થઈ ગયા. એટલે વીરા રૂપિયાનો અભિમાનીને આવ્યો હે હોય,
ખબર હે બોલ મને તો.
પણ એના રૂપિયા જો એક દાણ ભીખ માંગતો ના કરું ને તો એલા ફૂલભાઈ જોગણીને પૂજવી નકામી કહેવાય. વીરા હો, ખમા ખમા ને ખમા.
ખમા ખમા.
આ સોડી ઠેઠથી પૈણી નાઈ ને વીરા, તાને સોડી ઉપર મોટ સુધી નાખેલી હે.
હમ
અરે આ સોડી પર શું કોઈ બાકી રવા દીધું નથી.
ખમા તને,
જો અડદના દાણા નાખ્યા, લીંબુ નાખ્યા, ચરોઠી નાખી, ખોપારી નાખી, એને કોઈ બાકી રવા દીધું નથી.
ખમા ખમા
પણ મારી આ સોડીનું જો બાલનું આ ખાડું થવા દો ને તો એલા વીરા જોગણીને પૂજવી નકામી કહેવાય.
ખમા તને તારા દેવને.
વાહ ખમા ખમા ને ખમા.
તારા તેજને.
કે બોન જોગણી,
પણ આ જોગણીને હિસાબે ચાલી બેઠી હે ને કે મારી દેવી બેઠી તો સુધી વાંકો વાર ના થાય ને એટલે જોરાવા જઈ જતી નહીં બટા હોવા.
બોન જોગણી, મેલડી સિવાય કે ભૂમકામ શું હે? જો તો શાંતિ રાખ ને ભાઈ. મેં કંઈક ભારી હોય તો જ મેં ગણતરી મારી હોય ને મેં હિસાબ મારીને હું બોલતો હોય.
તું ના બોલીશ બટા તોય કહેવાની હિંમત છે કે બેટા પેલા સોડી આવી ને તાર પેલા એને જોગણી નથી આવતી અને કામણ કોમણ કર્યું ને પછી આ જોગણીના કાંઠે સરી વીરા હો.
ખમા તને બોલ કે બોલ
પેલા તો ભૂમકાનો ઘોઘો આવતો તો આ છોડીને હો.
ખમા. તો ગોગા સિવાય બીજું જોજે હો, પાતાળમાં કરીને નાખજે નજર. એ ગોગો જ બહાર કાઢ્યો હ. ફેણ આડો તને ના દેખાતો જ મને કહેજે.
એટલે આ ઘોઘાએ તો આ છોડીને દુનિયાનું ધન આલી એટલું કીધું તું હો, પણ આ છોડી તો કહી દીધું ને બટા.
બરાબર બુન, હું એટલું ટકોર મારું હજુ જોગણી તું જો મારી બુન પાતાળની ઘણિયાણી કહેવાય તું, પણ હજુ ગોગા વાહે કંઈક છે, જોજે હો બુન, ભૂલી ના પડતી ને ભગવાન લઈને ભેગો થજે. તારા રામને ઢોકળો રાખજે.
તો બે કટોરા લાગે.
ગોગો એકલો નહીં અહીંયા ધણી, હા ભરી લેજે. માડી બુન
હા, ભૂમકાની ભૂમકાની પણ એને મઢમાંથી નોખા પડ્યા ને તે દીની ચાઉંડ સિકોતર અને કાનબાઈ એ પઢિયારના વાસળીમાં બેહારી હતી વીરા હો.
ભૂમકાની વાત
હા,
ભૂમકાની તરિયાની જેવો ગોગો હે ને ભૂમકાનો, એની હંગાત છે એક માતા.
હશે વીરા, પણ મને પૂજવા દેતી નહીં એટલે હું શું બોલું?
ચમ તારું તારું ગાણું તું નહીં ગઈ એક? હું બોલ્યો એમાં સમજણ પડી? તારું તારું ગાણું તું નહીં ગઈ એક? હે ગોગા ભેગી જોગણી નહીં ભૂમકા, મને જવાબ દે.
હા હા, એ તો હું બેઠી હું હો.
હે
એટલે આ સોડી લોબરિયું પૂજે હે હો. ખમા ખમા ને ખમા.
આ જોગણી અલગ હો, અને ગોગા જોડે જોગણી અલગ.
એ કોમકાની
એ ગોગો
ભૂમકાની હોય તો
ગોગો જોગણી બે, અને એ આખી ભૂમકામ કોઈ હખવારો નહીં લેવા દેતી.
હજુ સુધી નહીં અમારા ઘર સિવાય.
પણ
તાર ઘરમાં શું હખવારો? બેન તો હાજી રહેવાની છે.
જોગણીને લઈને બેઠી બટા હો. પછી બાકી તો મારો કુદરત ને રામ જાણે, બાકી મને કઈ પૂજવા દેતું.
તને જ નહીં મેલડી હલવા દે તમ તાર, તને મેલડી આડી ફરે.
હા હા, એટલે મને તો કશું બોલવા દેતું નહીં ને કે વીરા, હું તો હે હવા વરાના ચોપડા તારી ઘોડે ઉજેલવા વાળી હું અને દુનિયાના દુઃખ ભાગે એવી મારી હું માતા હું, પણ મને કઈ પૂજવા દે નહીં એટલે હું શું બોલું?
તું ખોલા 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 ના બોલીએ કઈ, તને મેલડી અડવા જ નહીં દેતી, શું બોલે?
હા, અને પોતા ના, અને પોતાનો ધણી છે ને એ જ નથી માનતો ને તો પછી શું કરવાનું?
અને એ હું કહાની બીજા ગાવા જઉં ને વાગે હે વાગે.
તો બોન એ ઝાટકો નહીં વાગતો તને? એવો શબ્દ બોલી જાય ને ઉલાડી નાખતા નહીં આવડતું?
અરે નાખ્યો તો નાખ્યો તો
નાખે નહીં પણ દુનિયાનું ભાન ના આવે. તોરા દાડે તારુડિયા દેખાય એવા ઊંચા કરીને નાખાય.
માનતો નતો, શું કરવાનું?
ચમ ના માને, એના પીનને માનવું પડે. અને ગાડી મને ઓર્ડર છોડ, આ મેલણી ના જોગણી ના ગોગાન હોપું અને ધોળા દાડે જો તારોડિયા ના દેખાડું ને તો ગાડી આ ગોરેના ઝાપામાં ધૂણવું લાગે મારે હો.
કે તમારા સીમાડાની દીકરી હે એ નથી કહેતા કે
એને એવું કે મારે મારે દોડવાનું થાય છે.
એ તો પછી બધું લ્યો
મને એમ જ કે ગીતા બોલ, હું હમણાં મેકલું પણ મારે ને મારે ખર્ચા બારે મારે જ કરવાના.
લ્યો તાર બે દૂધમાં ના રહેવાય.
માં કોઈ આગળ એટલે આ દીકરીને જ રોવાનું ને બીજા કોને રોવાનું?
પાછી
એ તારે વિચારવાનું. મન હું આપતા વિચાર કરજો પાછો.
બાપતિની માતા હું હો, એનો બાપ રથ બથ બધું હાંકતો હતો અને થોડીમાં જોગણીનું કાર્ય કરતો હતો વીરા હો. પછી આ સોરીએ એવું કીધું કે એના ભાઈ નાના નાના હતા, એનો બાપ ભુવા આવું ભૂત પલિત બધું કાઢતો હતો. અને એમાં આની જ બોન હતી ઉસવાઈ બેઠી ભુવાની વહુ કે તું રવા દે હો બટા બચું, તારું કામ નથી. અને તી છતાં એનું વહેણું વાર્યું.
મેં ના
અને તેથી બચુએ એમ કીધું કે મારી અને એને તો જીવ લઈ લેવાનો હતો, આની બોન નામ તનુ. અને તેથી કીધું કે બચું રવા દે, તારું કામ નહીં બટા, તું ના પડીશ આમાં, તું ના પડીશ. તે છતાંય એને એમ થયું કે હશે મારી, હું તો ખાઈ પી ઉતરો અને જે કરવું મને કર, એને છોડી દે.
એને
હે પછી એ મારું ટાણું આવ્યું એટલે મેં લઈ લીધો ભુવા. અને પછી મારી દીકરીએ એમ કીધું કે મારા ભાઈ નાના નાના હે મારી, મારા ભાઈ ભુવા ના થાપતી. અલી પછી ભુવા આયા, હું કુવાસીના કાંઠે પછી ઓ ખમા ખમા ખમા, અને આખું દેલોલિયા હેરાન હેરાન હે થોરીનું, પણ કહેવા આવતા નથી. હા, અને હું તો ગરીબના ધડમલામાં બેહવાવાળી દેવ હું હો.
કરતા હતા કે મારી દીકરી દીકરા
માં
અમાર તો સારું કરે હે.
તે બોલ
અરે બધા રૂપિયા વાળા બંગલા વાળા હે, એટલે બે કોર મારે દુઃખ થાય, મારી દીકરીને દુઃખ.
તે તું કેવી માતા હું જેના ઘરે પૂજે હ તને હાચવ હ,
હા હરે જાય ચાલીને બેહી રહી
અને જે નહીં માનતા નહીં કઈ કરતા એમને બંગલા.
ના.
બંગલા, ગાડીઓ.
ગરીબનું કોણ હોય અને સાથીના માતા હોય
અરે ગરીબની માતા હોય કોણ હોય એટલે બોલ.
હોય પણ હેરાન હેરાન છે પણ નથી. સાથીના બળથી બીજા ભુવા થયા હે ભુવા.
હમ ભુવા મૂકી દીધા.
ભલે દુનિયાના ભુવા થયા, તું આધરી હતી
અને ભોંય ઢોર પિયાલા કરે હે. અને મારો જે દી કંદોરિયો હતો ને એ એક વાક થઈ ગયો. એ કંદોરિયાની માતા શરૂ થઈ પણ ધોલ મારી મઠમાંથી બહાર કાઢી નાખ્યો તો વીરા હો.
એ દાડે તું ચા હતી બોલ?
પણ સાતીના બરથી થયા એટલે હું
બોન તું જ્યાં હુઈ જઈ હતી
એ ભાઈ પીતો તો એટલે એને પીવામાં કાઢી નાખ્યો, પણ આ દીકરીને નથી બોલાઈ.
બોન, છાતીના બળને કોઈના ગજા વાગે નહીં. તે નવખંડ ધરતીમાં રામ પકડ્યો હશે, તાણ ચાંદલો કર્યો હશે ને? એમની તો સાંદલો નહીં કર્યો હોય ને? એમની સાંદલા થાય?
એ તો કુદરત જાણે.
એ વાત ના કરીશ બોન, એ વાત ખોટી તારી.
એ તો તે
હું સત્ય છે અહીંયા, હું તને સત્તર વખત નમીશ.
એ તો પછી
રામ પકડ્યા વગર તો કોઈ ભૂવો ના થઈ જાય. ભરત થાય તે દાડે રામે તું જ ઉતરી હશું ને,
એ તો કે બચ્ચું મને પટ્ટો આપીને ગયો હે ને એ રીતે હું હોઉં.
દૂધનું બીજું પાણી પાણી
એ બચ્ચું આગળ લોબરી લઈને જતો રહ્યો હતો.
લોબરી લઈને જતા રહે ને એમ તો માર લોબરી તા.
એ પા આ પાંબરી આવે ને પાંબરી, અને કે પટ્ટો મને હોપ્યો હે.
અરે આ લોબરી હું
અને પછી તો એ મારો કંદોરિયો, આ એ મારો કંદોરિયો.
આ લોબરી એમ બોલું હું બોલ, હા ભરજે.
એટલે ભુવા મારી મારી
આ લોબરી રહી ને આ માગે ની નાલું.
લોબરી નહીં પાંબરી કહેવાય, પાંબરી.
અરે લોબરી પામરી એક જ થયું, બરાબર? અને પડે ચાચરમાં એ રહ્યો. લે હેડ મારું નામ દઈને જો ચૂ હોય લઉં કે નહીં વાર લગાડું અને ચૂવા તને જ ઉતારું કે લોબરીનો પાવર ના હોય. નવખંડ ધરતી રામ પકડ્યા ને એનો પાવર હોય અને એ હાચી ખોરીએ રમતી હોય.
તો આ છોડીનું દુઃખ તો ભાંગવું પડે ને, એ કહીને કોઈ આવતા છે નહીં બેટા મારા.
તું જ નહીં ભાગતી, બીજા શું ખાવા આવે? લે માર શંકર ને તારી આગળ નમવું પડે હ, એટલે વાત પતી જઈ, બરાબર?
દેવની આગેવાન છે.
તું વટ ઉપર આવી જાય એટલે શંકર ને નમવું પડે તારી આગળ,
રામની રજા વગર તો હું ના માનું ભુવા. રામ રામ ને રામ પ્રભુ વગર.
બરાબર? એટલે કામણ ટોમણ તન ના નડે, મન નહીં નડતા તન છે ના નડે.
એટલે મેં તો કીધું ને કે હામી સાતીએ દાણા નાખ મારી કોવાસીને, આમ ઝીલવાની મારા તાકાત છે, પણ આ છોડીના મગજમાં વેમ જતું નથી. પછી હું શું કરું?
બરાબર? હવે શું કરવાનું કુંવાસીનું? તાર મજા કરવાની હે
મગજમાં વેમ.
મજાક કરાવવી જ પડશે ને ભુવાજી.
તમને પાકી કરીને મેલી ને આપણે ઘર પૂરતી,
હે?
ઘર ઘર પૂરતી મેલી ને
પણ એનો બાપ કે એનો જે રૂપિયામાં અભિમાનમાં માનતા નહીં, બે મા દીકરાનું શું?
પણ માને તો મા દીકરો શું કરે એમ કે
એ માને નહીં તો એ શું કરવાનું? એ તો કે અમે કોઈ માનવી જ નહીં.
તો આ પંચાયત થાય.
એમનું કહેવાનું એમ હ.
હા
તમે મા દીકરો બે હાથ એની પાસે બેહારે તો એમ કે કે કોને પૂછીને કામ કર્યું?
હા, આ તો કોને પૂછીને કર્યું? તમારા જોના ઘર હતા પેલા, આપણે આમ અત્યારે અમારા ભાગમાં અને આમને વાડામાં ઘર કર્યા.
હે
હમ એમને વાડામાં જ ગયા અને અમે કોમકામ અમે રહેવી.
તાર કરવું છે કે બધું કરી દઈશું.
માર તો સારું જ કરવું, માર તો મારું શરીર ને મારા છોકરા સારા રે એટલે બસ. મારી ઈ કોવરાના કરે ને લીલી વાડી કરે.
ચા પાણી કરજો, ફોન કરીને બોલાવો.
અને એને તો નકે મારો કાંટ
બોલા તણે ધર્મમાં મંજૂર
માતાનું સાહેબ કરવું પડે એમ કે.
કાંટો કાંટો કાઢવા તૈયાર જ છે.
કોણ પૈ જોગણી
પછી રાખડીયા વખડિયા.
તવાપુરા.
માગ એ કામ પૂરું કરો પછી
હા બસ એમ તો હા એ એ આઈ ક્યાં છે એમ કરવાનું માનશે.
ભાઈ બિહાર દેવાની. એટલું જ કામ, એટલું જ કામ રહેવું. મેં પેલા જ કીધું ફડાકો વગાડો બોલ.
હા તે વગાડો, ઊંચા ના પાડું.
પૈસા જીવ ના બરે.
જીવ નહીં વારવાનો. તે દી કહેતો હે ને ગોરૈયા અહીંયા કગરી પડ. સાચી વાત ને?
થાય દીદી.
અને તે દી મારા બાને તે દી કીધું તું ને કે જોવણી કે હું પસાડું એને તો કે આ શું કાં રવા દે ને માડી, એનું એનું ઘરનું માણા હે, એને જ કે હું લાવું.
ખમા તને
Bluetooth mode.
બસ, એમાં ચા વગાડવાની જરૂર.
Connected.
ખમા તને એક મહિનો તેવી દાડા આલું ને એક મહિનો તેવી દાડે તારો ધણી તારો થાય એ દાડ ગોરિયાને ટાપામાં પહોંચી જજે. એટલે હું આવીશ. લાફો ગમે.